તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં આપ સૌને માટે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છું. તો સૌથી પહેલી મોટી માહિતી છે આપ સૌની સામે કે ગુજરાત સરકારની મોટી જાહેરાત. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂતોના ખાતામાં આવશે પાંચ હજાર સહાય અને પંચોતેર ટકા સબસિડી. જાણો કોને મળશે આ લાભ. દોસ્તો, આપ સૌને જણાવીએ કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યને રસાયણ મુક્ત બનાવવા અને પ્રાકૃતિક તેમજ સેન્દ્રિય ખેતી વેગ આપવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાની સેન્દ્રિય ખેત પેદાશોનું સર્ટિફિકેશન કરાવે છે તેમને ખર્ચના પંચોતેર ટકા સુધીની સબસિડી મળશે. આ ઉપરાંત આવા ખેડૂતોને વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટર રૂપિયા પાંચ હજારની ઇનપુટ સહાય પણ આપવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપની સામે કે મોટો ઝટકો, વીજળી થશે મોંઘી. દેશભરમાં વીજળી વધુ થઈ શકે છે મોંઘી. વીજ કંપનીઓને નાણાં ચૂકવી દેવા માટે રાજ્યનો સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. દેશભરમાં વીજ કંપનીઓ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું દેવું ચૂકવવા બાકી હોવાના અહેવાલ છે. દોસ્તો, આપ સૌને જણાવીએ કે આ બોજો છે તે વીજ કંપનીઓ ગ્રાહકો પર નાખશે. બાકી નાણાં ચાર વર્ષમાં પૂરા કરવાનો આદેશ છે તે આપવામાં આવ્યો છે. તો મોટો ઝટકો છે દોસ્તો વીજ ગ્રાહકો માટે, કારણ કે દેવું બાકી છે તે વીજ કંપનીઓ છે તે ગ્રાહકો પાસેથી વસૂલશે. સાથે દોસ્તો, આપ સૌને મહત્વની માહિતી જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો, દંડ અને જેલ બંને થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ લાખોમાં આવક ધરાવતી હોવા છતાં અથવા આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડી સરકારી રાશન લે છે, એટલે કે છેતરપિંડી કરીને સરકારી રાશન છે તેનો લાભ મેળવે છે, તો તેને ભારે દંડ અને સજા બંને થઈ શકે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલ રાશનની રકમ છે તે વસૂલવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ પાત્ર ન હોવા છતાં મફત રાશન લેતા પકડાય છે તો તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. દંડ શું છે તેના વિશે વાત કરીએ તો સરકાર તે વ્યક્તિ પાસેથી ખોટી રીતે લીધેલ રાશનની કિંમત છે તે જેટલી રકમ છે તે વસૂલ કરી શકે છે. અને જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી, ઉદાહરણ તરીકે પાંચ વર્ષથી આ લાભ લઈ રહ્યું હોય તો તેના પર ભારે દંડ છે તે લાદવામાં આવી શકે છે. અને સજાની વાત કરીએ તો આ છેતરપિંડી ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલની સજા પણ થઈ શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે રેશન કાર્ડ ધારકો સાવધાન થઈ જજો, કારણ કે આમાં દંડ અને જેલ બંનેની સજા થઈ શકે છે જે ખોટી રીતે રાશનનો લાભ લઈ રહ્યા છે તેમને. ત્યારબાદની મોટી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ. રેશન કાર્ડ ધારકોને દર મહિને પાંચ કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ છે તે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં થશે. રેશન કાર્ડ ધારકોને દર મહિને પાંચ કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ એક સપ્ટેમ્બરથી લાગુ થઈ ગઈ છે.
ત્યારે રેશન કાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે ચોખા ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં બે રૂપિયા પ્રતિ કિલો અને અનાજ પણ સસ્તું જાહેર કરવામાં આવ્યું છે અને એક રાષ્ટ્ર અને એક રાશન કાર્ડનો લાભ છે તે આપવામાં આવશે. રાશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર પણ આપવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો રાશન કાર્ડ ધારકો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસુની સામે આવી રહી છે કે ગુજરાતમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનોનું ખેડૂતોને વળતર ચૂકવાશે. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનના વળતર રૂપે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. કૃષિ વિભાગે આ અંગે જાહેરાત કરી છે અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ છે તે મંગાવવામાં આવી છે. આ સહાય અંતર્ગત પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની ચૂકવણી કરવામાં આવશે અને રાજ્યના છ જિલ્લામાં કમોસમી વરસાદ થયો હતો ત્યાં વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં રાજ્યના છ જિલ્લામાં જે કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે કપાસમાં ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. જે ખેડૂતોના પાકને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હતું તેમને આ સહાય છે તે આપવામાં આવશે. આ સહાયમાં ખાતા દીઠ બે હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે અને સરકાર દ્વારા જાહેર કરાયેલા નિયમો અનુસાર ખેડૂતોને બે રીતે સહાય મળશે. સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફ હેઠળ પ્રતિ હેક્ટર રૂપિયા આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકારના બજેટમાંથી પ્રતિ હેક્ટર રૂપિયા બે હજાર પાંચસો એમ કુલ મળીને પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની સહાય છે તે ચૂકવવામાં આવશે. આ સહાયમાં ખાતા દીઠ બે હેક્ટરની મર્યાદા છે તે નક્કી કરવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી છે કે ખેડૂતોને વીસ હજારમાં પાંચ લાખ. વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂત માત્ર વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા લઈ શકશે, એટલે કે પાંચ લાખની લોન પર વર્ષનું વ્યાજ વીસ હજાર આવે છે. આપને જણાવી દઈએ કે સાત ટકા લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકા લેખે લોન લઈ શકો છો. જો એક લાખ લો તો ચાર હજાર અને બે લાખ લો તો આઠ હજાર અને ત્રણ લાખ લો તો બાર હજાર અને ચાર લાખ લો તો સોળ હજાર અને પાંચ લાખ લો તો વીસ હજાર તમારે ભરવાના રહેશે. તો ખાસ માહિતી છે દોસ્તો ખેડૂતો માટે.
તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું કે આપ સૌને આ મહત્ત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.